તો વડોદરાની ચકચારી હરણી બોટ દુર્ઘટનાને 1.5 વર્ષ જેટલો સમય વીત્યા છતાં પીડિત પરિવારો ન્યાયથી વંચિત છે. ત્યારે આ પીડિત પરિવારોએ ભાજપના નેતાઓ સામે પોસ્ટર વિરોધ શરૂ કર્યો છે. ભાજપના કોઈપણ નેતા કે આગેવાનોએ પ્રવેશ કરવો નહીં તેવા લખાણ સાથેના પોસ્ટરો પીડિત પરિવારોએ પોતાના મકાનો પર લગાવ્યા છે. 18 જાન્યુઆરી 2024ના રોજ હરણી લેકઝોન ખાતે બોટકાંડમાં માસૂમ બાળકોએ જીવ ગુમાવ્યો હતો. હજુ સુધી આ પીડિત પરિવારોને ન્યાય મળ્યો નથી. ત્યારે ભાજપના નેતાઓ સામે આ પીડિત પરિવારોએ રોષ ઠાલવતા પોતાના મકાનો ઉપર પોસ્ટર લગાવી વિરોધ નોંધાવ્યા છે. સંવાદદાતા માનુ ચાવડા મારી સાથે જોડાઈ ગયા છે. વડોદરામાં હરણી બોટકાંડના પીડિતોનો આક્રોશ હાલ જોવા મળી રહ્યો છે. પોસ્ટર વિરોધ શરૂ કરવામાં આવ્યો છે. શું વધુ અપડેટ છે?
આરતી, હરણી લેક ઝોનમાં જે બોટ દુર્ઘટના થઈ, 1.5 વર્ષ વીતવા છતાં પણ હજુ આ જે બાળકો છે એમના પરિવારને ન્યાય નથી મળ્યો અને એના કારણે પીડિત પરિવાર દ્વારા ભાજપના નેતાઓના વિરુદ્ધમાં બેનરો લગાવવામાં આવ્યા છે. પોતાના ઘર બહાર બેનરો લગાવ્યા છે કે ભાજપના કોઈ નેતાએ અહીંયા પ્રવેશ કરવો નહીં એવા પ્રતિબંધ લગાવતા બેનરો લગાવવામાં આવ્યા છે. ભાજપ સરકારના નેતાઓ સામે પીડિત પરિવારો રોષ ઠાલવી રહ્યા છે. મકાનો ઉપર આ બેનર લગાવીને વિરોધ કરી રહ્યા છે. 15 દિવસ પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કાર્યક્રમમાં ન્યાયની માંગ સાથે આ મહિલાઓએ રજૂઆત પણ કરી હતી અને આખો વિવાદ થયો હતો. ત્યારબાદ હવે આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે કે ભાજપના નેતાઓએ પ્રવેશ કરવો નહીં. એટલે હરણી બોટકાંડમાં જે પીડિતો છે એમને ન્યાય નથી મળ્યો, વળતર નથી મળ્યું, એના કારણે લોકો વિરોધ કરી રહ્યા છે. જી હા.
જી, આભાર માનુ માહિતી આપવા બદલ.